પાદરા તાલુકાના એકલબારા અને મુજપુરની સીમ ખાતે આજે પોલીસ વિભાગ દ્વારા લાખો રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન સહિત તાલુકા પોલીસ સ્ટેશન વિભાગ દ્વારા પકડાયેલા તમામ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મળતી વિગતો અનુસાર વડુ પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો તેમાં 2021થી 2024 સુધીમાં 14,314 બોટલ એટલે કે 14,25,590નો ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. બીજી તરફ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનનો 2023, 2024નો પકડાયેલો 11,75,000 રૂપિયાનો ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરના ટીનનો પણ નાશ કરવામાં આવ્યો હતો. આ તરફ પાદરા પોલીસ સ્ટેશનની વાત કરવામાં આવે તો 2019થી 2024 સુધીનો 22,539 ભારતીય બનાવટના વિદેશી દારૂ બોટલ અને ટીન 35,07,235 રૂપિયાના દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ તેમજ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર ચૌધરી, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી એ ચારણ, તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે you Gohil, નશાબંધી વિભાગના અલગ અલગ અધિકારીઓ સહિત તમામ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ બોડી વોર્ન કેમેરા સહિત વિડીયોગ્રાફી સાથે અંદાજિત રૂપિયા 60 લાખનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ પાદરા તાલુકાના એકલબારા ગામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યની કચેરીના અંતર્ગત આવતા પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન, વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણે અધિકારી દ્વારા દેશી અને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાયેલો છે એ મુદ્દામાલનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. કુલ ત્રણેય પોલીસ સ્ટેશન થઈને 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલ્સ, જેનું કુલ મૂલ્ય 61 લાખથી પણ વધારે થાય છે, એનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.